નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરજો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. મિત્રો, આજે આપણે આદિકવિ ભક્ત narshi મહેતાનું અતિ જાણીતું એવું ભજન પદ એની મહેક માણીશું. અખિલ વિશ્વમાં જાણીતા આ ભજનમાં આખી ગીતા તથા 12મા અધ્યાયને વણી લીધો છે. ચાલો એની મહેક માણીએ. Vaisnava jana to tene re kahiye જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન નાણે રે. ગીતામાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે સર્વ જીવોમાં સ્વને જુએ અને સ્વને સર્વમાં જુએ તે શ્રેષ્ઠ યોગી એટલે કે વૈષ્ણવજન છે. આ સર્વમાં સ્વ અને સ્વમાં સર્વ એટલે શું? જે રીતે જે કોઈ લાગણીઓની અનુભૂતિ સ્વને એટલે કે પોતાને થાય છે એવી જ લાગણીઓ અન્ય જીવોને થાય છે તથા જ્યારે અન્યને કોઈ પણ પ્રકારની લાગણી ઉદ્ભવે છે તેનો અનુભવ પોતે કરે, આટલી આત્મસાત થયેલી વ્યક્તિ તે વૈષ્ણવજન છે. બીજી લીટીમાં કહે છે, કરેલા કર્મો પોતે નથી કર્યા, પછી તે બીજાને મદદ કરવાના હોય તો પણ એ કર્મનું શ્રેય લઈ અભિમાન ન કરે. કર્મ સંન્યાસ યોગ આમાં સમાવી લીધો છે. આગળ લખે છે, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. સર્વ પ્રાણીઓમાં એ જ પરમાત્માનો અંશ આત્મા તરીકે વસે છે, માટે માનવી તો ખરા જ, પણ પશુ પંખીને પણ એ સર્વમાં પ્રભુ છે માની બધાને વંદન કરે છે. અને વળી કોઈના પણ વિશે અઘટિત વેણ બોલે નહીં, વાણી ઉપર સંયમ રાખે. તે વૈષ્ણવજન છે, હરિભક્ત છે. લખે છે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે.
લખે છે, વાચ કાચ મન નિશ્ચલ રાખે. આટલી અમથી પંક્તિમાં કેટલી મોટી વાત કહી દીધી. જેની વાણી શુદ્ધ છે, જે ઇન્દ્રિયોને વશમાં રાખે છે, જે ભોગ વાસનાથી પર છે, જેનું મન પ્રભુ ભક્તિમાં અને સંસાર કર્મમાં દ્રઢ છે તથા જેનું મન આડા અવળા વિચારોમાં ભટકતું નથી તે વૈષ્ણવજન છે. મનને સ્થિર રાખનાર અને વિગત ઈચ્છા, ભય, ક્રોધ, ઈચ્છાઓ, કામનાઓ, વાસનાઓ જેનામાં નથી તે વૈષ્ણવજન છે અને તેની જનની ધન્ય છે, તેની માતા ધન્ય છે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી. સમદ્રષ્ટિ એટલે કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, ફક્ત વર્ણમાં જ નહીં પણ હોદ્દામાં પણ, એવું માનીને જે સર્વ સાથે સમાન રીતે વિનયી વર્તન કરે છે તથા તૃષ્ણા ઈચ્છાઓનો જેણે ત્યાગ કર્યો છે અને જીવવા થકી અસત્ય ન બોલે, ફરી પાછી વાણીના સંયમની વાત કરી છે અને કહે છે પરધન નવ ઝાલે હાથ રે. નિર્લોભી છે, જે મળ્યું છે તેનો સંતોષ, બીજાનું ઓળવી લેવાનો વિચાર સુદ્ધા નથી, મોહમાયાથી જે લપેટાયેલો નથી અને દ્રઢ વૈરાગ્ય સાથે જે પ્રભુ ભક્તિમાં જોડાયેલો છે તે વ્યક્તિના દર્શન માત્રથી બધા તીર્થના દર્શન મળી જાય છે. તેને માટેની પંક્તિઓ છે, મોહ માયા વ્યાપે નહીં જેને, દૃઢ વૈરાગ્ય જેના મન મારે, રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે. આમ આખો અધ્યાય 12મો આમાં સમાવી લીધો છે ભક્તના લક્ષણો બતાવીને. છેલ્લી પંક્તિઓ છે, વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે, ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ 71 તાર્યા રે. આવા વૈષ્ણવ જે કુળમાં જન્મ્યા હોય તેના તો 71 કુળ તરી જ જાય છે, પરંતુ આવા પવિત્ર વૈષ્ણવના દર્શન કરનાર દર્શકના પણ 71 કુળ તરી જાય છે તેવું નરસિંહ મહેતા માને છે. ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિની મહેક આમાં પણ એક અનોખી મહેક છે. આ ભક્ત કવિ નરસિંહ મહેતાના અન્ય પદો પણ આટલા જ મનનીય છે, એ વિશે ક્યારેક જોઈશું.